બલિ એક શક્તિશાળી અસુર રાજા હતા. તેઓ પોતાની દાનવીરતા માટે પ્રખ્યાત હતા. જે કોઈ માંગે તે તેમને આપતા. ભગવાન વિષ્ણુના ભક્ત હતા અને હંમેશા ધર્મનું પાલન કરતા. બલિની શક્તિ વધતી ગઈ અને તેમણે દેવરાજ ઇન્દ્રને હરાવ્યા. હારેલા અને ઉદાસ ઇન્દ્ર ભગવાન વિષ્ણુ પાસે ગયા. તેમણે વિષ્ણુ પાસે મદદ માંગી. વિષ્ણુએ ઇન્દ્રને તેમનું રાજ્ય પાછું અપાવવાનું વચન આપ્યું. વિષ્ણુએ વામન નામના વામન અવતાર લેવાનું નક્કી કર્યું. આ વિષ્ણુનો પાંચમો અવતાર હતો, નાના કદના પણ શક્તિશાળી. વામન બ્રાહ્મણ બલિના યજ્ઞમાં આવ્યા. યજ્ઞ ખૂબ ભવ્ય હતો. બલિ બ્રાહ્મણોને દાન આપી રહ્યા હતા. વામન નાના અને સરળ દેખાતા હતા, છતાં તેમની આંખોમાં દિવ્ય પ્રકાશ હતો. તેમનું સ્વાગત કર્યું. હે દાનવીર રાજા, વામને કહ્યું, મને ફક્ત ત્રણ પગલાં જમીન જોઈએ છે. બલિ હસી પડ્યા. બસ આટલું જ? તેમણે આશ્ચર્યથી પૂછ્યું. બલિના ગુરુ શુક્રાચાર્યને ખંગ કંસાર આવ્યો. તેમણે બલિને ચેતવણી આપી, પરંતુ બલિ પોતાના વચનથી બંધાયેલા હતા. તેઓ પાછા હટ્યા નહીં. બલિ વામનની માંગણી માટે સહમત થયા. વામન વિશાળકાય બની ગયા, આકાશને પાંખી દીધું. એક પગલામાં તેમણે પૃથ્વી કાંકી દીધી. બીજા પગલામાં તેમણે સ્વર્ગ કાંકી દીધું. ત્રીજા પગલા માટે કોઈ જગ્યા બાકી નહીં. બધા આશ્ચર્યથી જોઈ રહ્યા. હું મારું ત્રીજું પગલું ક્યાં મૂકું? રાજા બલિ? વામને પૂછ્યું. બલિને ખ્યાલ આવ્યો કે વામન વિષ્ણુ છે. તેમણે નમ્રતાથી માથું નમાવ્યું. પ્રભુ, તમારું પગ મારા માથા પર મૂકો, બલિએ કહ્યું. હું તમારો છું. બલિની ભક્તિથી પ્રસન્ન થઈને વિષ્ણુએ બલિના માથા પર પગ મૂક્યો. વામને બલિને પાતાળમાં ધકેલી દીધા, જેને સુતલ કહેવાય છે. પરંતુ વિષ્ણુએ બલિને તેમની દાનવીરતા અને ધર્મ માટે આશીર્વાદ પણ આપ્યા. વિષ્ણુએ બલિને સુતલ પર રાજ કરવાની પણ મંજૂરી આપી. તેમણે બલિને વચન આપ્યું કે તે આવતા યુગમાં તેમના રાજ્યમાં પાછા ફરશે.
બલિ ભલે હારી ગયા, પણ તેમને કૃપા મળી. તેમણે નમ્રતા શીખી. તેઓ સમજ્યા કે સાચી દાનવીરતા એટલે બધું જ ઈશ્વરને સમર્પિત કરવું. વામન અને બલિની કથા આપણને યાદ અપાવે છે કે અહંકાર પતન તરફ દોરી શકે છે. તે આપણને નમ્રતા અને કમક મોતાને શરણાગતિનું મહત્વ શીખવે છે. વામન અવતારની કથા ફક્ત એક વાર્તા નથી. તે ભક્તિ, નમ્રતા અને કર્મોના પરિણામોનો પાઠ છે. તે ધર્મ, ત્યાગ અને વચન પાળવાનું મહત્વ દર્શાવે છે. આ શિક્ષા આજે પણ પ્રાસંગિક છે. તે આપ.